નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી youtube ચેનલમાં. આજે આપણે એક એવા શાકભાજી વિશે વાત કરીશું જે દેખાવમાં લાલ અથવા તો કેસરી હોય છે અને તેના ગજબના ફાયદાઓ છે. હા, આપણે આજ ગાજર વિશે વાત કરીશું. તમને ખબર છે તેનો ઇતિહાસ કેટલો જૂનો છે અને તેના કેટલાક ફાયદાઓ છે જે આપણને ચામડી, હૃદય અને આંખ માટે ખૂબ જ ફાયદાકારક છે. તો ચાલો ગાજર વિશે વિસ્તૃતમાં માહિતી જાણીએ. ગાજર શું છે? ગાજર એક મૂળ શાકભાજી છે જે કેસરી, લાલ, પીળા અને સફેદ રંગમાં જોવા મળે છે. ખાસ કરીને આ શાકભાજી શિયાળાની ઋતુમાં ભારતમાં ખૂબ જ જોવા મળે છે. તો ચાલો આપણે સૌ જાણીએ ગાજરનો ઇતિહાસ અને સાંસ્કૃતિક મહત્વ શું છે. સૌપ્રથમ ગાજરનો વિકાસ ઈરાન અને અફઘાનિસ્તાન જેવા દેશોમાં થયો, જ્યાં મુખ્યત્વે પીળા અને સફેદ રંગના ગાજર દેખાય છે. ત્યાર પછી તેની કેટલીક જાતો આવી, જેવી કે કેસરી અને લાલ જાતો. અત્યારે ભારતમાં પણ ગાજરનો ખૂબ જ વિકાસ કરવામાં આવે છે. તેનો મુખ્યત્વે ઉપયોગ હલવો અને પૂજા પાઠમાં કરવામાં આવે છે. પંચતત્વ જેવી પ્રાચીન વાર્તાઓમાં પણ શાકભાજીમાં આનો ઉલ્લેખ કરવામાં આવ્યો. હવે આપણે ગાજર ઉપર કેટલાક રિસર્ચ અને આર્ટિકલો લખાયેલા છે તેના વિશે વાત કરીશું. નેશનલ આઈ ઇન્સ્ટિટ્યુશન યુએસએમાં, જેમાં દર્શાવવામાં આવ્યું છે કે ગાજરમાં ખૂબ પ્રમાણમાં બીટા કેરેટીન અને એન્ટીઓક્સિડન્ટ આવેલા હોય છે, જે આપણી આંખના વય સંબંધિત ફેરફારને અટકાવી શકે છે. તેમાં દર્શાવવામાં આવ્યું છે કે 25% જેટલો ડિજનરેટિવ ચેન્જીસને ઓછું કરી શકાય છે. health.com પર દર્શાવવામાં આવ્યું છે કે જાંબલી રંગના ગાજરમાં પોષક તત્વો ખૂબ વધારે પ્રમાણમાં આવેલા છે. આ પોષક તત્વો ચામડીના થતા ફેરફારને અટકાવી શકે છે, સાથે મગજની કાર્યક્ષમતાને વધારે છે. આ ઉપરાંત હૃદય અને કેન્સર રોગ જેવા જોખમને ઘટાડી શકે છે. ઇન્ડિયન કાઉન્સિલિંગ ઓફ એગ્રીકલ્ચર રિસર્ચમાં એ દર્શાવવામાં આવ્યું છે કે લાલ રંગના ગાજરમાં વિટામિન એ વધુ પ્રમાણમાં આવેલું છે, જેથી આપની આંખની તંદુરસ્તી માટે ખૂબ જ ફાયદાકારક. આપણે હવે એ જાણીશું કે ગાજરમાં કેવા પ્રકારના પોષક તત્વો આવેલા છે અને આ પોષક તત્વોથી આપણને શું ફાયદાઓ થઈ છે. ગાજરમાં સૌથી વધારે પ્રમાણમાં વિટામિન એ આવેલું હોય છે. આ ઉપરાંત વિટામિન સી, વિટામિન કે અને ફોલિક એસિડ જોવા મળે છે. સાથે એન્ટીઓક્સિડન્ટ, ફાઇબર અને પોટેશિયમ જેવા ખનિજ તત્વો આવેલા હોય છે. ગાજર ખાવાથી આપણા શરીરને શું શું ફાયદાઓ થઈ શકે? પહેલું, દ્રષ્ટિ સુધારે. ગાજરમાં વધુ પ્રમાણમાં બીટા કેરેટીન આવેલું હોય છે, જે આપણા શરીરમાં વિટામિન એમાં ફેરવાય છે, જેથી વય સંબંધિત આવતી આંખની સમસ્યાઓને અટકાવી શકાય છે. આ ઉપરાંત રાતના અંધાપણને ઓછું કરી શકાય. બીજું, ત્વચાના સ્વાસ્થ્યને ટેકો આપે છે. ગાજરમાં વધુ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન સી આવેલું હોય છે, જે ત્વચાને સુંદર રાખે છે. આ ઉપરાંત ત્વચાને રિપેર કરવામાં મદદ કરે છે, સાથે વય સંબંધિત આવતી ત્વચામાં ચેન્જીસને અટકાવે છે. ત્રીજું, કેન્સર સામે રક્ષણ આપે છે. ગાજરમાં એન્ટીઓક્સિડન્ટ આવેલા હોય છે, જેવા કે લ્યુટીન અને કેરોટીનોઇડ. આ મુક્ત રેડિકલને તટસ્થ કરવામાં મદદ કરે છે, જેના કારણે કેન્સરના જોખમને ઘટાડે છે. ચોથું, હૃદય આરોગ્ય માટે ફાયદાકારક. ગાજરમાં પોટેશિયમ, એન્ટીઓક્સિડન્ટ અને ફાઇબર આવેલા હોય છે, જેમાં પોટેશિયમ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. આ ઉપરાંત એન્ટીઓક્સિડન્ટ અને ફાઇબર ખરાબ કોલેસ્ટ્રોલના સ્તરને ઓછું કરે છે. પાંચમું, ડાયાબિટીસ ધરાવતા લોકો માટે ખૂબ જ ફાયદાકારક. ગાજરમાં ગ્લાયકેમિક ઇન્ડેક્સ ઓછો છે. આ ઉપરાંત તેમાં ફાઇબર આવેલા હોય છે, આ ફાઇબર બ્લડની અંદર સુગરનું ધીમે ધીમે છોડે છે, જેથી બ્લડમાં સુગરનું પ્રમાણ નિયંત્રિત રહે છે. છઠ્ઠું, પાચન સુધારે. ગાજરમાં વધુ પ્રમાણમાં ફાઇબર આવેલા હોય છે, જેના કારણે કબજિયાતને અટકાવી શકાય છે, સાથે પાચન તંત્રને સ્વસ્થ રખાય. ગાજરમાં વધુ પ્રમાણમાં વિટામિન સી, વિટામિન એ અને એન્ટીઓક્સિડન્ટ આવેલા હોય છે, જે રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. આ ઉપરાંત શરીરને લાગતા ચેપ અને બીમારીઓ સામે રક્ષણ આપે છે. હવે આપણે ગાજરના જુદા જુદા પ્રકારો છે જેના વિશે જાણીશું. પહેલું, લાલ ગાજર, જે ભારતમાં જોવા મળે છે અને જે ખૂબ સ્વાદિષ્ટ અને મીઠા હોય. બીજું, કેસરી ગાજર, જેમાં વધુ પ્રમાણમાં બીટા કેરોટીન આવેલું હોય છે. ત્રીજું, પીળા ગાજર, જેમાં એન્ટીઓક્સિડન્ટ જેવા કે લ્યુટિનનું પ્રમાણ વધુ આવે. ચોથું, જાંબલી ગાજર, જેમાં એન્ટીસાયનિન ભરપૂર પ્રમાણમાં જોવા મળે છે. આ ઉપરાંત વધુ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ આવેલા હોય છે. પાંચમું, સફેદ ગાજર, જે ઓછી સુગંધવાળી અને સહેલાઈથી હજમ થાય. આમ દરેક જાતના ઉપયોગ જુદા જુદા છે, જેવા કે લાલ ગાજરનો ઉપયોગ હલવામાં, કેસરી ગાજરનો ઉપયોગ સલાડમાં, આ ઉપરાંત સફેદ ગાજરનો ઉપયોગ સૂપ બનાવવામાં થાય. ગાજરમાંથી કેવા પ્રકારની વાનગીઓ બનાવી શકાય? ગાજરમાંથી શાક, સલાડ, સૂપ, હલવો, ગાજરનું જ્યુસ, આ ઉપરાંત અથાણાઓ પણ બનાવી શકાય છે. કેવા લોકોએ ગાજર ના ખાવા જોઈએ? પહેલું, જે લોકોને ગાજરની એલર્જી હોય તેવા લોકો. જે લોકોને ગાજર ખાવાથી શરીર પર ખંજવાળ આવે, સોજા આવવા અથવા તો પાચનમાં તકલીફ થતી હોય તેવા લોકોએ ગાજર ના ખાવા જોઈએ. બીજું, જો વધુ પ્રમાણમાં ગાજર ખાવામાં આવે તો આપણા શરીરમાં બીટા કેરોટીનનું પ્રમાણ વધે છે, જેના કારણે આપણી ત્વચા પીળી પડી જાય છે, જેથી વધુ પ્રમાણમાં ગાજર ના ખાવા જોઈએ. ત્રીજું, જો બ્લડ શુગર તમારું ઓછું આવે છે તો વધુ પ્રમાણમાં ગાજર ના ખાવા જોઈએ. આયુર્વેદમાં કેટલીક ઔષધિઓ બનાવવા ગાજરનો ઉપયોગ કરી શકાય. ગાજરનો રસ કફ, શરદી અને ગળા માટે ખૂબ જ ફાયદાકારક. ગાજર અને મધના મિશ્રણથી શરીરમાં ઉર્જા અને બ્લડ પ્યોરિફિકેશનમાં ખૂબ જ મદદરૂપ છે. ગાજરની પેસ્ટ બનાવીને આપણી ત્વચા પર લગાવી શકાય, જેનાથી ત્વચા સુંદર બને છે. તો મિત્રો, જોઈ લીધું ને નાના ગાજરમાં કેટલી વસ્તુ છુપાયેલી છે? તેનો સ્વાદ, તેમાં રહેલા પોષક તત્વો, આ ઉપરાંત તે પરંપરાગત આપણા જીવનમાં પણ ઉપયોગી છે. તમારું સ્વાસ્થ્ય તમારા હાથમાં છે, જેથી આજે રોજ એક ગાજર ખાવાની ટેવ પાડો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરો. તો નેક્સ્ટ વિડીયોમાં પાછા મળીએ અને આવી જ જાણકારીઓ મેળવીએ.